આ મારી ટાઈગર જોગણી. હા, જય હો, જય હો.
ઓહો લે ઓય ચમ દેખાતા નહીં હમણે ફોડો?
ભાણા કેમ છો? અલ્યા એ હમણાં થોડા મારા લગ્ન નહીં છે, મહિનો જેવું થઈ ગયું.
હા ક્યારે?
હનીમૂન કરવા ગયો તો બારી,
પણ સાના સાના તમે તો બધું કર્યું પરું, કંકુતરીએ ના મિલાય કે ફોન ના કરીએ ભોડા ત્યાં તો
પણ લગ્ન શેઠ હતા. અમેરિકાના વડાપ્રધાન ટ્રમ્પ રહ્યા ને, અહીંયા બોન હારે કરી એટલે.
ડોનાલ્ડ ટ્રમ્પ
અને મહિનો એક તો હનીમૂન કરવા ગયો તો શું મજા આવે.
એટલે બધે આ તો લિંક અડાડી પરી.
થાઈલેન્ડ ને બાયલેન્ડ કેવી કેવી તો બિલ્ડિંગ હોય,
ચા થ અ ઓય થાઈલેન્ડ પોડા કે ને હું આવો તો
તો પણ હનીમૂનમાં કોઈ ના કહેવાનું હોય.
એવું મને ના ખબર હોય ને પડા એટલે
હોય તમે કેમ ફરો હરા?
અમી ભયા આ રાડા તાઈ ગામમાં
તમને કોઈ આ અમે વાંધન તમને ઘઘરાવે ના કોઈ.
એ મારું ચેક કરાય ને પડા
હા તમારું ક્યાં? તમારે મામા ભાણાની સાપ ચેવી છે?
બહુ ખરાબ છે પણ પડા ચેક કરાય
તમે પહેલથી સાપ બગાડી નાખી, ખોટી સાપ. મામા ભાણાની સુરી સાપ આવે, કોક જોવા હું આવે ને તોય કે મામો ભાણો સુર, કોણ તો તમને ગમાડે?
એટલે પડા ચેક કરાય કરાય.
હવે લાંબુ તો તને કાંઈ કહેતો નહીં.
આપણે પડા બાળપણના ફ્રેન્ડ નહીં, પડા ભાઈબંધ નહીં, જીગરી યાર.
આ ઈ નડી જાય, મને ઈ નડી જાય છે ને તારે. હવે તને લાંબુ નહીં કહેતો.
હા
હું મેં નાટક કર્યું હતું ને એવું તને નાટક કરવું હોય તો તાર પૈણું તું પૈણી કરીશ, એ નાટકમાં પાસ થઈ ગયો ને તો તું પૈણી દઈશ.
હા શું કે તો તો પડા તને કિલો પેંડા કરું તને.
હા તું માતાજીની શોખીન બઈશ એમ તો શું કરવાનું ખબર છે તારે?
બોલ.
આમ તો આમ તો આમ કરવાનું, મામા મને વળગ્યું છે,
મો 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 એક દન બતાવું છે.
રિયલ લાગ્યો તારે એમ મામા મને વળગ્યું છે, મારે બાયડી જોવે છે. પેડા હેડા કશું નહીં માગવાનું, સવણું બવણું કાંઈ નહીં, મારે બાયડી જોવે છે. એટલે તાર મામો એમ કરીશ તો વળગ્યું છે ને એટલે બાયડી આલ છે તને તાર મામો.
હે સારું પડા એ
હોય મારે હવે દહીણું દળાવ. અલ્યા પૈસા લેવા દાવા મોડું થાય.
આ એટલે થેલી લઈને જાય ને.
હોય પૈસા ભરવા.
સારું જા એ આવજો.
કાંઈ નહીં મને ભાણિયા મામી ભાઈ વરાણા મેળા હારું કરીને લુગડા લેવા ના આવ્યા, એમાં તો પોતી રીહણ દઈને બેઠા છે. અહીં અમારે ચા મિલો હેડે છે, મિલો હેડે છે, એ બીજે હેડે છે, અમારે કાંઈ નહીં. અને એમાંય ભણો શિખર હવારના ક્યાં ગયા છે ને હજી સુધી કરી સોયતા નથી. અહીં એને ખબર નહીં પડતી કે મારા મામો અમે બોરી નહીં કરતા, હું ટાણે સર ઘરી પોકું પડો, પણ હજી સુધી તો આયા જ નહીં. ભાઈ પોતાને ફાટકવાનો શોખ થઈ ગયો છે, કાંઈ કામ ધંધો તો કરવો નહીં અને ચોરીનો ધંધો બંધ કર્યો પડ્યો છે. હવે તો મામો ભણો કરે કરે શું, બીજું તો કાંઈ નહીં. ખાઈશ માજ બોરે હવે ઘડીક કેડું પાંચડી કરવું પડી. સાચા ભરા સાચા ભાણાને એની મામીને કાંઈ કામ ધંધો કરવો નથી. આ અમારે આ પેલા નાખા ફાટી ગયા ને એને નવા નવા લુગડા જોવે છે, ઘાઘરા લાબાને સાડી લાવીને ચા કોસડામાંથી ભેગું કરું. ઓહો હો હો હો.
હા મામા મામા આવી.
હે ક્યાં આવી તાર મામી?
હે મો વાકણ આવી. હે મન પૈણાવો, હે મન પૈણાવો, મો વાકરણ
હે કોણ છે તું? ઓલા ચા માર ભાણા કન ક્યાં આવી તું? હે
મો વાજી છું એને મન પૈણાવો, મન પૈણાવો, મને પૈણાવો.
અલ્યા પણ મારા રોયા હમો તો રે, મારું હારું ઉપાધિ કરી જાણી છે ને. હવે આને શિખર ક્યાંથી વળગી છે ભમર સટાન? આરે કોકને વળગે એમ છે, મારો બેટો કે મને વળગ્યું છે, કાંક મારો વારો ગલત હશો. હે મારે ભુવાજીને ફોન કરવો પડશે હો. લા મારા યાર આને ફોને ક્યાં મેચો શીખે તાત્કાલિક
મને પરણાવો.
બંધ થઈ જા. મારો વારો બંધ થાતો મારા હિકારી લાગતી એમ નથી હો. ભુવાને ફોન કરવો છે. નવાણું બે અઠાણું મોડું ઉઠાણું ના નવાણું
हेलो, उठा लो, फोन आया है।
એનો ફોન આવે છે.
आपका फोन बज रहा है।
એ બોલો બોલો મામા ભણા. ભુવાજી ક્યાં છો? બસ મંદિરે હતો. ભુવાજી એટલે મારા ભણાને કાંક વળગ્યું છે તો આવો તો તમે અગરબત્તી ફેરવો ત્યાં સુધી હું આવું છું. ભુવાજી પણ અગરબત્તી ફેરવી એવું નથી, તમે હટ કરો ને મારો દીવ લઈ લેશે. કે મારી હામેલા ભાઈને આર્યો જ વખો હોય તો તો મારી એક પડતું વેણાલ તો સારું ઈર્યો નથી અને એના વગર કોઈ બીજો વખો છે તો પેલો એક હવે વધાવો હાલ મારી. એ મળી ગયો છે. આના ઉપર એક શકનું વેણા લીજે કે એના વગર બીજો એકે વખો નથી નથી નથી. એક આ વેણાલમાં છે હો.
ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા.
એ હુએ આવો ભુવાજી આવો. ભુવા ઠીક છે ને? હુએ ભુવાજી આર્યો ભણો છે ને હવારાનો એમ કહે છે મારે વહુ જોવે છે ને એમ કરીને ધોણ ધોણ જ કરે છે આર્યો. તો અગરબત્તી થઈ માંડ્યું ને તો પાટ નાખો, પાટમાં આપણે જે હશે ખબર પડી જશે. દાણા જોવો ને એકદમ. સારું તમે બે હતા સુધી હું પાટ નાખું. આ જો તો મિલી ગયા મિલી જમવામાં જોવાની વેણ છે છે ભુવાની વેણ હો. આ રહી તમારા ભણાને આ રોહિત વખો હોય તો તમારા હાથમાં હું એક વધાવા આલું અને વધાવાની કલમ ગણું તો તમારે માનવાનો વખો હાસો હાસો ને હાસો. લાવો લ્યો ભુવાજી. તો હવે મામા ભણા તમને હું એમને એમ કલમ નહીં કહું, હવે હું તમને ધોણીને કહીશ કે શું તમારે ભણાને વખો છે. તો મામા વળગઈ માણસ તો કદી કેવું માગે, કાં તો કેવડો માગે, કાં તો પેંડા માગે, કાં તો ક્ષમણું માગે. પણ તમારા ભણા તો માજી માજીને શું માગ્યું? મારે તો પૈણું છે, મારે તો વહુ દુવે છે. તો આભળો તારે આમનામ વધાવો. તો આભળો તમારો ભણો હવારમાં હવારમાં શાકભાજી લેવા જતો હતો અને એક એક ભાઈબંધને ભેળો છો હતો અને એણે એમ કીધું તું કે તું ચમ હમણાં દેખાતો નહીં? કે હું તો હમણાં મારા લગ્ન થઈ ગયા છે, મારા લગ્ન થઈ ગયા એટલે હું તો હમણાં મોજથી જિંદગી જીવું છું. અને એણે એમ કીધું હતું કે મારે તમારો ભણો કે મારે પરણવું છે. તો એણે એવું કીધું હતું, તારે પરણવું હોય તો તારા મામાને એમ કહેવાનું કે મને વળગ્યું છે ને મને તારે અમથા અમથા નાટક કરવાનો, મને કે વળગ્યું છે એવું નાટક કરવાનો, તો તને તારા મામો પરણાવશે ને નહીં પરણાવે, તું આખી જિંદગી વાંઢો ભરીશ. આવ્યું જોઈ તો તમારા હાથમાં પાંચ કણ પાંચ કણનો મેં એક વધાવો આલ્યો હતો. છે હા ભુવાજી, પાંચ કણ તો છે હો. તોય મામા ભણા કદીક તમને આરી વાત ના મનાતી હોય ને તો તમે ઈ ભાઈના ઘરે જઈને જોઈ આવો તો હાસું કોણ છે ને ખોટું કોણ. ના ના ભુવાજી, આ વાત તો હાવ ખોટી પડે. અને હે લ્યા, આ ભુવાજી કેરા એ વાત હાસી છે?
હા મામા. હોય મામા, તમે મને ચાર ના નતા પૈણાવતા, મારે નાટક કરવું પડ્યું.
ઓહ મારા રોયા, મારે તાય મોડું હું હવે રજા માંગીશ, મારે આગળ જવાનું છે. તો તો તને ચિયા ભાઈબંધે કીધું છે ને એને મારા ભેગો લઈ જાય ચાકણ રહી રહી.
મામા એમ તો સુખનો સૂરજ ઉગી ગયો, એનો લગન ભૂલે ડોનાલ્ડ ટ્રમ્પ રહ્યો ને એમ ભાઈ આરે સો એન બોન આરે શો થી
હા હા, શું પોસડો એના લગ્ન થાય છે ઘણા ના આવે. હેડ મને એકદમ બતાવી તો ઈ ચાકન છે ચાકન.
હાટો.
એટલે આખી જિંદગી બગડી ગઈ. પેલા તો એકના લુગડા ધોવા પડતા, હવે તો બૈરાના ભેગા ધોવા પડે છે. અને એમાંય હું તો રહેતો તો કાંઈ નહીં, કઈ સહન થતું નતું, એટલે ભણાને મેં તો ભૂતું વળગાડ્યું છે. હવે એના કેવા હાલ થવાના, મસ્ત જિંદગી જીવતા હતા સૂર્યું કરી કરીને, અને હવે એ પોતે મારા ઘોડ લુગડા ધોવામાં આવી જશે હો, બીજું તો કાંઈ નહીં. આ ધોઈ રહ્યો હોત તો હટહટ હવે શાકભાજી લેવા જવું પડશે, મોડું ઘણું થાય. પોતી તો બસ બેઠા હશે નિરાંતે. ચાકન છે ચાકન એવું છે?
હા એકન મામા ઓય
હા છે. ઓહો હો હો, પોતી મજા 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 કરેલા છે પડ્યા પડ્યા.
મન તો કે ડોનાલ્ડ ટ્રમ્પ ની બોન ને હારે લગન કર્યા છે, મને ખબર નહીં પોતી રાત હો લુગડા ધોવે હરા.
પોતી લુગડા ધોવા નોકરી રહ્યા છે ડોલન ટ્રપ હારે પાછા.
મામા પણ હું એની વાતમાં આવીને ખોટું મારા થઈ ગયો મામા, ભૂલ થઈ ગઈ.
હે પૈણું તારે પૈણું હે તોય તો ઘણા તોય ઓલાને હાલતા નથી, સહન નહીં થતા હજી કે પૈણું તારે.
ઓય ના મામા, આજથી મને ખબર પડી ગઈ કોઈ દાડો પૈણાય નહીં તો પૈણાય નહીં.
કોઈ દી જિંદગીમાં સુખી રહેવું હોય ને તો કોઈ દી લગ્ન ના કરવા.
આપણે વાંઢા હારા.
આપણે વાંઢા જિંદગી હારી. હે હેડો, આજ તો આપણે મોડું થાય, ચાક હાથ મારવો પડશે હવે બીજે.
હા હેલો, હમણાં હમણાં.